નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ ત્રણ હજાર આઠસો પિચોતેરથી ચાર હજાર બસો પિસ્તાલીસ, રાજકોટ ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર ત્રણસો પાંચ, સાવરકુંડલા ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો પચાસ, રાપર ત્રણ હજાર છસો એકથી ચાર હજાર બસો, વિસાવદર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો, ભચાઉ ચાર હજારથી ચાર હજાર બસો એકસઠ, ધાંગધ્રા ત્રણ હજાર સાતસો પાંત્રીસથી ચાર હજાર બસો દસ, જેતપુર ત્રણ હજાર એકસોથી ચાર હજાર એકસો, બોટાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો પંદર, જામજોધપુર ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો એકત્રીસ, મોરબી ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ત્રણસો, પોરબંદર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો પચીસ, બાબરા ત્રણ હજાર આઠસો પિસ્તાલીસથી ચાર હજાર એકસો પચીસ, અમરેલી બે હજાર આઠસો પિચોતેરથી ચાર હજાર એકસો પિચોતેર, વાંકાનેર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો પચાસ, બહુચરાજી ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો, પાથાવડા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર, જસદણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો પચીસ, જુનાગઢ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર એકસો પચાસ, સમી ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો અગિયાર, ધ્રોલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો વીસ, ધાનેરા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો એક, પાટડી ચાર હજાર એકસો દસથી ચાર હજાર ત્રણસો છેતાલીસ, જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર બસો નેવું, ભાવનગર ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો બેતાલીસ, હારીજ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર ચારસો બાવન, અંજાર ત્રણ હજાર પિચોતેરથી ચાર હજાર બસો એંસી, વિસનગર ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો, કાલાવડ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો પંચ્યાસી, તળાજા એક હજારથી ચાર હજાર ત્રણસો પંચાવન, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર ચારસો અગિયાર, ખંભાળિયા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો, ઊંઝા ત્રણ હજાર નવસોથી પાંચ હજાર એકસો પચાસ, પાટણ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો, વારાહી ત્રણ હજાર સાતસો અગિયારથી ચાર હજાર ત્રણસો, રાધનપુર બે હજાર નવસો દસથી ચાર હજાર ચારસો પંચાવન.